નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં ધોધમાર વરસાદની સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. હા દર્શક મિત્રો, આજે જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમાં Vadodara સહિત રાજ્યના કેટલાય વિસ્તારો, શહેરોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે Vadodara માં પણ સમી સાંજે આ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને રાવપુરા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. વર્ષોની આ સમસ્યા છે અને આ સમસ્યાનું નિરાકરણ તંત્ર લાવતું નથી. વર્ષોથી આ સમસ્યા સામે આવી રહી છે. જે નાના વેપારીઓ છે, વેપારીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે પ્રકારે વરસાદ પોતાની ધમાકેદાર બેટિંગ કરી રહ્યો છે ને તે રીતે જ જે આ વરસાદની શરૂઆત થતાની સાથે રાવપુરા વિસ્તારમાં ધીમી ધારે આ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તંત્ર જે કામ કરી રહ્યું છે, પ્રી મોન્સૂનની કામગીરી કરી રહ્યું છે, એ માત્ર ને માત્ર કાગળ પર જ, કારણ કે આ પ્રકારે વર્ષોથી એવું કહેવામાં આવે છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ ક્યાંય એવા દ્રશ્યો દેખાતા ન હતી, કારણ કે આ પાણી ભરાવાની સમસ્યા વાર છાસવારે Vadodara શહેરમાં દેખાઈ રહી છે ને ધમાકેદાર એન્ટ્રી આ મેઘરાજાની જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો જે વાહનો છે, વાહનો પણ આ પાણીમાંથી જવા માટે મજબૂર થયા છે. જોઈ શકો છો ટાયર પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ જે પ્રી મોન્સૂનની કામગીરી છે તંત્રની, એ માત્ર ને માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે. ત્યારે હવે Vadodara માં જે પ્રકારે રાવપુરા, દાંડિયા બજાર વિસ્તારોમાં સહિતમાં જે નીચાણવાળા વિસ્તારો છે, આ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે ને વરસાદ રોકાવાનું નામ નથી લેતો. એટલે જે આગાહી કરવામાં આવી છે તેને લઈને હવે Vadodara શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણી ભરાવાની શરૂઆત રાવપુરાના જે મેઇન રોડ છે, તો દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આમ તો વરસાદ કહેવાય છે, પરંતુ હવે આ વરસાદની સાથે રાવપુરા વિસ્તારની આ સમસ્યા સામે આવી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી દાવાઓ કરવામાં આવે છે કે 70થી 80%, 90% જેટલી કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ જો પ્રી મોન્સૂનની ખરેખર કામગીરી કરી હોત તો આ પરિસ્થિતિનો સામનો Vadodara ના વાસીઓ ના કરી રહ્યા. સાથે એના વેપારીઓ છે, વેપારીઓ પણ હાલ અત્યારે ટેન્શનમાં આવી ગયા છે, કારણ કે દર વર્ષે અહીંયા પાણી ભરાવાના સમસ્યા લઈને આ વેપારીઓની જે દુકાનો છે એ દુકાનોમાં પણ પાણી જતા રહે છે, એટલે તેઓના માલને પણ નુકસાન થતું હોય છે. ત્યારે હવે આપ જોઈ શકો છો જે પ્રકારે પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે તેને લઈને આ વાહન ચાલકો સાથે વેપારીઓ પણ ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી બાજુ આ ધરતીપુત્રો છે, વરસાદને કારણે એ ધરતીપુત્રો પણ ખુશીની માહોલમાં છવાઈ ગયા છે, કારણ કે વરસાદ જે પ્રકારે શરૂ થઈ રહ્યો છે Gujarat માં, આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે 2 દિવસમાં 29 અને 30 તારીખે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. ત્યારે Vadodara માં પણ ધીમી ધારે આ વરસાદની શરૂઆત સાથે અત્યારે તોફાની બેટિંગ મેઘરાજા કરી રહ્યા છે. અને હવે જે પ્રકારે જોઈ શકો છો, આ પાણી ભરાવાના લીધે વાહન ચાલકો પણ અટવાયા છે. ક્યાંક પરિસ્થિતિનો સામનો આ Vadodara વાસીઓ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, રાવપુરા મુખ્ય માર્ગ છે એ ઘૂંટણસમા પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને વાહન ચાલકો પણ અટવાયા છે. હજુ પણ જો આ વરસાદ નહીં રોકાય તો આ જે પાણી છે, પાણી જે વેપારીઓ છે, વેપારીઓની દુકાનની અંદર જશે અને એટલે ચોક્કસથી તેઓ વેપારીઓના નુકસાનના જવાબદાર કોણ? એટલે આ તંત્ર બુલબાંગો પુકારતું હોય છે કે પ્રી મોન્સૂનની કામગીરી 70થી 80% કરવામાં આવી છે, પરંતુ જો ખરેખર કામગીરી ઝીરો લેવલ પર કામગીરી કરી હોત તો આ પરિસ્થિતિનો સામનો ના કરવાનો હોતો. આપ જોઈ શકો છો, વાહન ચાલકો પણ અટવાયા છે, અહીંથી તેઓ આગળ નથી જઈ શકતા. દુનેરમપેટા સુધી જવાનો જે મુખ્ય માર્ગ છે રાવપુરા વિસ્તારનો, ત્યાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. એટલે હવે વરસાદ ત્યારે ધીમો થઈ ચૂક્યો છે, પરંતુ ચોક્કસથી આ પરિસ્થિતિનો સામનો Vadodara વાસીઓ કરી રહ્યા છે. જે પ્રકારે આ પરિસ્થિતિ જોઈ શકો છો, માત્ર 15થી 20 મિનિટના વરસાદની અંદર જ આ પ્રકારે Vadodara નો હાલ બેહાલ બન્યો છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગની શરૂઆત કરી છે ત્યારે હવે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ ક્યાંય આ પરિસ્થિતિ જે કામગીરી છે પેલી મોન્સૂનની કામગીરી, એ કામગીરી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. હાલ ત્યારે પીક અવર્સનો ટાઈમ છે એટલે ટ્રાફિકની સમસ્યા પણ સામે આવી રહી છે, કારણ કે લોકોને અત્યારે ઓફિસ, નોકરી, ધંધા પરથી તે પોતાના નિવાસ સ્થાને જતા હોય છે ત્યારે તેઓને પણ આ તકલીફ પડી રહી છે.
સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રકારે પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે, રાવપુરા વિસ્તાર હોય, દાંડિયા બજાર વિસ્તાર હોય કે પછી ન્યાય મંદિર ચાર દરવાજા વિસ્તારમાં પણ આ ઘૂંટણસમા પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે જે વાહન ચાલકો છે પણ તે પણ અટવાયા છે. એટલે ચોક્કસથી જે પ્રકારે જોઈ શકો છો જે વાહનો ફોર વ્હીલર છે, ફોર વ્હીલર પણ તેના ટાયર પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. આ તંત્ર બુલબાંગો પુકારતું હતું કે પ્રી મોન્સૂનની કામગીરી કરી દેવામાં આવી છે, પરંતુ પ્રથમ વરસાદે જ આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. બાળકો પણ આ વરસાદને મન મૂકીને મજા લઈ રહ્યા છે, ત્યારે પણ વાહન ચાલકો અટવાયા છે. ચોક્કસથી કહી શકાય કે આ વાહન ચાલકો પણ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ફરીથી એકવાર વરસાદે પોતાની સ્પીડ જમાવી છે, ત્યારે હવે આ પરિસ્થિતિનો સામનો Vadodara વાસીઓ કરી રહ્યા છે. આ જે પ્રકારે લોકોને હાલાકીનો સામનો કરી રહ્યા છે અને જોઈ શકો છો વાહન ચાલકો અટવાયા છે અને અહીંથી તેઓ પરત ફરી રહ્યા છે. એટલે ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ સામે આવી રહી છે, વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. હવે જે રાવપુરા વિસ્તાર છે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ટાયરોમાં પણ, એટલે ટાયરો પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે અને કેટલા લોકો આ તંત્રની નિષ્કાળજી, તંત્રનું પાપ ગણો, નિષ્કાળજી ગણો કે બેદરકારી ગણો, પરંતુ આ પાપે, તંત્રના પાપે આ પરિસ્થિતિનો સામનો Vadodara વાસીઓ કરી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિ એટલી ગંભીર છે. આપ જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકાની સાથે વરસાદ અહીંયા વરસી રહ્યો છે. Vadodara માં જે પ્રકારે વરસાદનું વાતાવરણ હતું, રાજ્યના હવામાન વિભાગે પણ આગાહી કરી છે, ત્યારે સવારથી જ મેઘરાજાની એન્ટ્રી ક્યારે થશે તેવું સૌ લોકો વિચારી રહ્યા હતા. ત્યારે હવે સમી સાંજે આ ધમાકેદાર એન્ટ્રી તેની થઈ ચૂકી છે. અગાઉ પણ વરસાદ પડી ચૂક્યો છે, પરંતુ જે પ્રકારે અત્યારે પરિસ્થિતિ છે, પ્રથમ વરસાદ કહી શકાય અને એ પરિસ્થિતિની વચ્ચે જ આપ જોઈ શકો છો, રાવપુરા વિસ્તારની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ક્યાંક વાહન ચાલકો પણ અટવાયા છે અને આ તંત્રના પાપે વાહન ચાલકો અટવાયા છે. હા હા, આવી જાઓ, આવી જાઓ. હા, અમારી સાથે અમારા ચેનલ હેડ કૌશર ખાન પણ જોડાયા છે, તેની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. કૌશર ખાનજી, શું કહેશો, ફરી એક વખત વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે ને આ રાવપુરા વિસ્તારની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, શું કહેશો?
સુરત જ્યારથી મેં આ લાઈનમાં આવ્યો છું, પત્રકારની લાઈનમાં, ત્યારથી આ રાવપુરા એક એવો વિસ્તાર છે કે ત્યાં અડધી કલાક કે 15 મિનિટ વરસાદ વરસે છે ત્યારે અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. છોકરાઓ રમે છે, મચ્છી પીઠનો નાકો હોય, રાવપુરાની દુકાનો હોય, તુલીરામ પેડાની ગલી હોય, ત્યાંથી પણ છોકરાઓ રમતા આવડે. પણ જે રીતે આ વરસાદનું જે પાણી ભરાઈ જાય છે એનું નિકાલ માટે વારંવાર અહીંના જે વેપારીઓ છે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરી છે, Vadodara મહાનગર સેવા સદનની કચેરીમાં રજૂઆત કરી છે, છતાં પણ આ સમસ્યાનું સમાધાન આવતું નથી. છેલ્લા કેટલાક વર્ષોથી આપ પણ રિપોર્ટિંગ સુરત કરતા હશો અને જોતા હશો કે અહીંયા આગળ જે પાણી ભરાઈ જાય છે, ઘૂંટણ સમાન પાણી ભરાઈ જાય છે, દુકાનમાં પાણી ઘૂસી જાય છે, લાખો રૂપિયાનું નુકસાન આ વેપારીઓને થઈ જાય છે, છતાં પણ કોઈ જોવા નહીં આવતું. અત્યારે હું અલકાપુરીમાં છું સુરત, અલકાપુરીમાં બી જે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે. આ સારી વાત એ છે કે અત્યારે અહીંયા આગળ કોઈ જગ્યાએ પાણી નથી ભરાયા, પણ જે રીતે આપને ખબર હશે કે પંડ્યા બ્રિજનું કામકાજ ચાલુ રહ્યું છે જે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટને લઈને, તો જે ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, કંઈક અહીંયા આગળ અલકાપુરી જે ગરનાળા છે ત્યાં આગળ અત્યારે ટ્રાફિક જામ થઈ ગયા છે, ત્યાં થોડું થોડું પાણી ભરાયું છે, એટલું બધું પાણી નથી ભરાયું. પણ જે રીતે આ 4-5 એવા સ્પોટ છે સુરત કે જ્યાં 15 થી 20 મિનિટ જો વરસાદ કે અડધી કલાક વરસાદ વરસે છે ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યાનું સમાધાન કોઈ દિવસ થયું નથી અને મને તો એવું લાગી રહ્યું છે કે થવાનું બી નથી. પણ સવાલ એ છે કે આ સવાલ લાખો કરોડો રૂપિયા જે પ્રી મોન્સૂન કામગીરીમાં વાપરવામાં આવે છે, કોણ લઈ જાય છે સુરત? લાખો કરોડો રૂપિયા પ્રી મોન્સૂનની કામગીરીમાં લગાવવામાં આવે છે, તો એ અધિકારીના ખિસ્સામાં જાય છે કે નેતાઓના ખિસ્સામાં જાય છે એ સમજાતું નથી. તમે જોયું હશે કે કેટલી વાર નવી લાઈનો નાખવામાં આવે, નવા રોડો બનાવવામાં આવે, કે વરસાદ વરસે ત્યારે ખાડાઓ પડી જાય. આ Vadodara ની હાલત અત્યારે બગડી છે તો ફક્ત ને ફક્ત આમાં તંત્ર જવાબદાર છે. તંત્ર જે તંત્રની જવાબદારી છે એ તંત્ર નિભાવી નથી રહ્યો, જેના કારણે આ રાવપુરાની સમસ્યા વર્ષોથી વર્ષોથી આ ચાલતી આવી છે અને આગળ પણ ચાલતી આવશે. સવાલ હવે એ છે કે જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં સેવા સદનના અધિકારી પહોંચે, પણ સાહેબ તમને સુરત, તમને બિલીવ નહીં થાય કે હવે અધિકારીઓ બી રજાના મૂડમાં જતા રહ્યા છે.
બિલકુલ.
કોઈ અધિકારી, તમે કોર્પોરેશનમાં લોકો કમ્પ્લેન કરવા જાય, લોકો ફરિયાદ કરવા જાય, પણ એમની ફરિયાદ નથી સાંભળવામાં આવતી. સાંભળવા શું બોલે, સાહેબ સાહેબ નથી આયા, કાલે આવજો. આવી અત્યારે જે અધિકારીઓ બેઠા છે, હું આશા રાખું કે તંત્ર સુધી આ કાને વાત પહોંચે. લોકોની જે સમસ્યા છે, લોકો જે સમસ્યાથી અત્યારે જૂજી રહ્યા છે, એ સમસ્યાનું સમાધાન ફક્ત ને ફક્ત Vadodara શહેરના જે અધિકારીઓ છે, Vadodara શહેરના જે નેતાઓ છે, આ મળીને આ કામ કરીશું. અમે તો સપોર્ટ કરીએ છીએ સુરત. ઘણીવાર Vadodara મહાનગર સેવા સદનને આપણે મદદ કરી છે, ઘણીવાર નેતાઓને મદદ કરી છે, પણ જ્યારે પબ્લિકની સમસ્યા હોય છે ત્યારે કોઈ જલ્દી આવતું નથી. અને આ સમસ્યા આવીને આવી રહેવાની છે, આવાના આવા પાણી ભરાવાના છે. હજુ તો આ ટેલર છે સુરત, હજુ તો પિક્ચર બાકી છે. અને આ તો હમણાં ધીરે ધીરે વરસાદ વરસી રહ્યો છે.
બિલકુલ
જો આ ધમાકેદાર વરસાદ વરસશે તો બધી જ જગ્યા પાણી ભરાઈ જશે.
બિલકુલ.
એટલે સવાલ એ છે કે જે રીતે આપ અત્યારે રાવપરા પર ઉભા છો, ગટરમાંથી જે પાણી નીકળી રહ્યું છે સુરત, એક શોટ તમે તે બતાવ્યું હતું કે ત્યાંથી પાણી કેટલું સ્પીડમાં નીકળ્યું.
બિલકુલ બિલકુલ
એટલે આપ વિચારો કે જે લાખો રૂપિયા ગટરોની અંદર નાખવામાં આવે છે, પ્રી મોન્સૂન કામગીરીમાં નાખવામાં આવે છે, એ બધા જાય છે ક્યાં, એ કોણ ખાઈ જાય છે?
બિલકુલ બિલકુલ. સવાલ એ જ છે મારો કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, અધિકારીઓ સ્પોટ પર જાય છે, કાંસો સાફ કરવામાં આવે છે, પરંતુ આ કાંસો જો ખરેખર સાફ કરવામાં આવે તો આ પરિસ્થિતિ ના સર્જાત ને.
આનું પણ એક સવાલ છે. અને સુરજ, આ તમને પણ ખબર છે, મને પણ ખબર છે, ફક્ત દેખાડવાનું અને હાથ પેલું કહેવત છે ને કે હાથી કે દાંત દિખાને કે અલગ હોતે, ખાને કે અલગ હોતે.
બિલકુલ.
એટલે આ ફક્ત એવું જ છે કે લોકોને ખબર પડી જાય કે આ Vadodara મહાનગર સેવા સદને બહુ મોટું કામ કરી નાખ્યું અને કાંસો સાફ કરાવી દીધી. સાહેબ, તમે અંદર ડીપમાં તો જાઓ, તમે અંદર ઘૂસો કે અંદર કેટલું કચરું છે, કેટલું માલકાટ ભરાયેલું છે, એ કોઈ જોતું નહીં, ખાલી ઉપર ઉપરથી સાફ કરી દેવામાં આવે છે.
બિલકુલ બિલકુલ
હવે આ સ્ટેશનના ગંડાલાની વાત કરીએ સુરત, તો 500 વાર સાફ કરવામાં આવ્યો હશે.
બિલકુલ બિલકુલ
સાહેબ, અડધી કલાકના વરસાદમાં તો તમને લીરમછેલ કરી નાખે છે.
બિલકુલ
એટલે કહેવાનો મતલબ એ થાય છે કે ભ્રષ્ટાચારની જે જડ છે એને કાઢવાની જરૂર છે. અને જે રીતે આ નેતા અધિકારીઓ એસીમાં બેસીને જે ઓર્ડરો આપી રહ્યા છે એમને બહાર લાવવાની જરૂર છે. અને સ્પોટ પર જઈને ઘણા બધા એવા, મેં એવું નહીં કીધું કે બધા અધિકારીઓ ખરાબ છે સુરત, સારા અધિકારી બી છે જે પોતાની કામગીરી સારી રીતે નિભાવે છે.
બિલકુલ
પણ અત્યારે જે રીતે આ પરિસ્થિતિનું નિર્માણ Vadodara માં થઈ રહ્યું છે અને Vadodara ના અલગ અલગ વિસ્તારમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે, આ સમસ્યાનું સમાધાન જો અધિકારી લાવે તો Vadodara ની જનતા તે દિવસે માનશે કે ના, Vadodara મહાનગર સેવા સદને આ કામગીરી જે કરી છે એ ખૂબ સારી કરી છે.
બિલકુલ. આભાર અમારી સાથે જોડાવા માટે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિનો સામનો માત્ર ને માત્ર Vadodara વાસીઓ એ, પરંતુ અન્ય શહેરના લોકો પણ કરી રહ્યા છે, કારણ કે સ્માર્ટ સિટીની જો વાતો થતી હોય, પુલબાંગો પુકારતી હોય, સરકાર પ્રી મોન્સૂનની કામગીરી કરાવતી હોય, પરંતુ ક્યાંય જે ગ્રાઉન્ડ લેવલે કામગીરી થતી હોય છે એ ન થતી, તેને લઈને જ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો Vadodara વાસીઓ કરતા હોય છે કે અન્ય વાસીઓ જે રાજ્યના શહેરોના લોકો છે તે કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું, કારણ કે આ પરિસ્થિતિ નિર્માણ થયું છે. હવે આ પાણી ક્યારે ઉતરશે એ તો રાહ જોવા છે, પરંતુ જ્યાં લગીને આ વરસાદ શાંત થવાનું નામ નહીં લે તો આને આ જ પરિસ્થિતિ Vadodara શહેરમાં સતત જોવા મળશે. પરંતુ જ્યારે પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરવામાં આવે છે તો બુલબાંગો અધિકારીઓ પુકારતા હોય છે અને કમિશનરશ્રી પણ અનેક અનેક જગ્યાઓ પર તેઓ વિઝિટ કરવા જતા હોય છે, અનેક નેતાઓ ત્યાં વિઝિટ કરવા જતા હોય છે, પરંતુ જો ખરેખર વિઝિટ કરીને જો કામગીરી કરવામાં આવતી હોય તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થાત. હજુ તો શરૂઆત જ છે, વરસાદની શરૂઆત જ થઈ છે ને ત્યાં પ્રથમ હોય કે પછી દ્વિતીય વરસાદની અંદર જ આ પરિસ્થિતિનું નિર્માણ Vadodara માં આ જોવા મળી રહ્યું છે. આ પરિસ્થિતિનું નિર્માણ એટલે થઈ રહ્યું છે કે જો જે ચેનલો છે એ ચેનલો સાફ કરવામાં આવતી હોત તો હા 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 સર, આવું છે પરેશભાઈને મોકલી દો. બિલકુલથી હવે આ વાહન ચાલકો અટવાયા છે. જે પ્રકારે રાવપુરા વિસ્તારનો આ મેઇન રોડ છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ જે Vadodara મહાનગરપાલિકાનું જે પ્રી મોન્સૂનની કામગીરી છે માત્ર ને માત્ર કાગળ પર જ દેખાય છે, કારણ કે આ પરિસ્થિતિનું જો ખરેખર કામગીરી ગ્રાઉન્ડ લેવલે જો કરી હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. હવે તમામ જે વેપારીઓ છે આશા રાખી રહ્યા છે કે આ જે ગટરો છે તેને સાફ કરવામાં આવે, ડ્રેનેજની સમસ્યા દૂર કરવામાં આવે તો આ પરિસ્થિતિ ના સર્જાય. પરંતુ હવે પાલિકાનું તંત્ર ક્યારે જાગે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.